A T M તોડવાની કોશિશ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરોને શોધી કાઢતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરના તરફથી વણશોધાયેલ ગુના શોધી કાઢવા અને તાજેતરમાં ભેસ્તાન બ્રિજ પાસે મહાવીર ઇન્ડસ્ટ્રીયલ દુકાન નંબર બે ખાતે આવેલ ઇન્ડિયા એક A T M મશીનમાંથી રોકડ રૂપિયા ચોરી કરવાના ઈરાદે મીનના ડિસ્પેન્સર ગેસને ગેરને જાણી જોઈને ખોલી નાખી નુકસાન પહોંચાડેલ, જે બાબતે ગુનો દાખલ થયો હોય, જે ગુનામાં સંડોવાયેલ આરોપીને પકડી પાડવા આપેલ સૂચનાઓ અનુસંધાને police inspector K P Gameti, second police inspector G N સોલંકીના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector S G ચૌહાણના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશસિંહ તથા assistant police constable Dharmesh Jitbhai, assistant police constable Rohit Kumar Shailbhai, assistant police constable Gunjanbhai Bharatbhai નાઓએ technical surveillance અને હ્યુમન સોર્સિસને આધારે ઓન સનામેલ ચાર રસ્તા પાસેથી સદર ગુનામાં સંડોવાયેલ કાયદાના સંઘર્ષમાં આવેલ કુલ ત્રણ બાળ કિશોરોને શોધી તેઓને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ સાથે મળીને ઉપરોક્ત ગુનો આચર્યો હોવાની કબૂલાત કરતા હોય, જેથી કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરોને તાબામાં લઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.